ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોટા સમાચાર સાંજના મળી રહ્યા છે. માળિયા હાટીના તાલુકાના ચોરવાડ નજીક ઝુજારપુર ગામેથી અરબી સમુદ્રમાંથી કન્ટેનર તણાઈને આવ્યું છે. શું છે સમગ્ર મામલો? ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના માધ્યમથી વિસ્તારપૂર્વક આપણે આની માહિતી મેળવવાની છે. અત્યારે આપ સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો, આ અરબી સમુદ્ર જે દેખાઈ આવે છે આપને, એ માળિયા હાટીના તાલુકાના ચોરવાડ નજીક આવેલ ઝુજારપુર ગામેથી અરબી સમુદ્રનો આ દ્રશ્ય છે. અને આ અરબી સમુદ્રમાં કન્ટેનર આપને જે જોવા મળશે એ કન્ટેનર તણાઈને આવ્યું છે. આ કન્ટેનર બોટની સાથે જોડાયેલું હતું, એના કારણે આ તણાઈને આવી રહી છે. તો બોટ ક્યાં છે? જેમ કે જાફરાબાદમાં તોફાની વાતાવરણમાં, તોફાની દરિયામાં માછીમારો જે દરિયો ખેડવા ગયા હતા, ક્યાંક ને ક્યાંક માછીમારો, ટંડલો તેમજ ખલાસીઓ બોટથી અલગ થયેલા છે, બોટ ડૂબી ગઈ છે. તો આ કન્ટેનરનો પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન આવે છે બોટને લઈને, કે બોટ સાથે જોડાયેલો હોય કન્ટેનર, અને આ કન્ટેનર અત્યારે બોટથી અલગ થઈ અને તણાઈને આવી રહ્યું છે, જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. અરબી સમુદ્રમાંથી આ કન્ટેનર તણાઈને આવી રહ્યું છે, જે કન્ટેનર આપને નિહાળવા મળશે ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલની સ્ક્રીન ઉપર. આપ દેખી શકો છો આ કન્ટેનર આ કન્ટેનર ઝુજારપુર ગામે અરબી સમુદ્રમાંથી તણાઈને આવી રહ્યું છે. આ કન્ટેનરની તપાસ હાલ જુનાગઢ જિલ્લા પોલીસ તેમજ ચોરવાડ પોલીસ આ તપાસ હાથમાં લીધી છે. તમામ પ્રકારની આ જે કોઈ પણ કન્ટેનરને લઈને ઘટના ઊભી થઈ છે એની તપાસ શોધખોળ ચાલુ છે. આ કન્ટેનર કેની બોટનું છે, બોટ બોટ સાથે જોડાયેલું છે, કન્ટેનરની સંપૂર્ણ વિગત હાલ મળી રહી છે. તો આગળ પણ આ કન્ટેનરને જોડાયેલા સમાચાર નિહાળવા માટે જોડાતા રહો the Gir Somnath live YouTube channel ઉપર. આપના વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો.